Hello hello, ચાલો હવે બધા મિત્રોને અવાજ પ્રોપર ક્લિયર આવે છે? મોસ્ટલી હવે ઇશ્યુ જે છે એ સોલ્વ થઈ ગયો હોવો જોઈએ, થઈ ગયો છે હવે. ચાલો હવે બધા મિત્રોને અવાજ, ચાલો સરસ થઈ ગયું છે. ચાલો તો કેમ છો બધા મિત્રો? તો આજે જે લોકો રહી ગયા છે, સરસ મજાની મોમેન્ટમ જે આવી હતી કેપ્ચર કરવાની રહી ગયા છે, કોઈ જ ચિંતા ના કરતા. ટ્રેડ સેટઅપ કેવી રીતે પ્લાન કર્યો છે પહેલાં એ સમજીએ. અને હવે હીરો ઝીરોથી બધા મિત્રો ખાસ વિનંતી છે, આગળ રહેજો. ચાન્સીસ બહુ એટલે બહુ ઓછા છે કે હવે હીરો ઝીરો આપે માર્કેટ. હવે ટ્રેપ કરવા સિવાય માર્કેટ કાંઈ કરશે નહીં. જો પુટમાં જશો તો કોલ ચાલશે, કોલમાં જશો તો પુટ ચાલશે. હવે તમને બાયરને એટલા બધાને સરસ મજાનો પ્રોફિટ કરાવી દીધો તો હવે સેલર ક્યાં જશે? એને તો એક્સપાયરીમાં જોશે ને કંઈક, એનું વીક પૂરું થશે તો એને પણ હવે જોશે કંઈક. તો એના માટે હવે માર્કેટ શું કરશે? તો કે સાઇડવેઝ કરશે. જે લોકોને ફોમો થાય છે, જે મોમેન્ટમ લેવાની અહીંયાથી રહી ગયા છે, એ બધા લોકોને શું થાય? ફોમો થશે. તો આ ફોમો ના કરવો મારા મિત્રો, ખાસ વિનંતી છે, ધ્યાન રાખજો. માર્કેટ આમાં જ કરશે, હવે આવી મોમેન્ટમ નહીં આપે. બીજી વાર આવો મોકો મળશે, ચિંતા ના કરતા. એટલા માટે જ ખાસ લાઈવ કર્યું છે કે તમે બધા મિત્રો ઓવર ટ્રેડ ના કરતા, કોઈ કોલ બાજુ પુટ બાજુ ક્યાંય ન જતા. આપણે સાથે બેઠા છીએ. જો કંઈ અહીંયાથી સારું લેવલ મને બતાવે તો આપણે સાથે કરશું. સ્ક્રીન નથી દેખાતી ભાઈ? સ્ક્રીન તો પ્રોપર બતાવે છે. એકવાર તમે બંધ કરીને ફરી ચાલુ કરો જગદીશભાઈ, બાકી પ્રોપર સ્ક્રીન બતાવી છે.
વોઇસ હજી એ જ પ્રોબ્લેમ આવે છે. ચાલો, હવે મોસ્ટ ઓફ ફરી પાછું ક્લિયર થયું હશે, વોલ્યુમ આવ્યું હશે. માઇકનો થોડો ઇસ્યુ છે આજે, નો પ્રોબ્લેમ, આપ ચેન્જ કરી નાખશું માઇક નેક્સ્ટ લાઈવની અંદર, પણ આજે થોડું ચલવી લ્યો મિત્રો.
મોમેન્ટમ આપી દીધી છે, એટલે હવે હીરો જીરો કરવો થોડો આજે અઘરો પડી જવાનો છે. તો એનાલિસિસ હમણાં જે કર્યું તેમાં અવાજ આવતો હતો કે નહોતો આવતો? ફરીથી પાછું રિપીટ કરવું છે બધું? આજે અવાજનો થાય છે. તો એનાલિસિસ હમણાં જે કર્યું તેમાં અવાજ આવતો હતો કે નહોતો આવતો? ફરીથી પાછું રિપીટ કરવું છે? ચાલો રિપીટ કરી દઈએ ફરીથી બધું, બરાબર છે? તો સમજો કે ગઈકાલનું જે આપણે એનાલિસિસ કર્યું હતું, તો એનાલિસિસની અંદર શું હતું કે માર્કેટમાં એક મોમેન્ટમ આવશે, જીડીપીનો ગ્રોથ સારો આવ્યો છે. સોરી, પરમદીનું માર્કેટનું એનાલિસિસ પહેલાં કરીએ, પછી આજનું કરીએ. તો જે રીતે આપણે જોયું હતું કે માર્કેટ પરમ દિવસ જીડીપીનો ડેટા છે, એ ડેટાનો ન્યૂઝ સારા આવશે. અવાજ હજી સ્લો છે, અવાજમાં હજી પ્રોબ્લેમ થાય છે. ચાલો મિત્રો, આજે છે ને વોઇસનો પ્રોબ્લેમ છે, માઇકમાં કંઈક તકલીફ લાગે છે. બે માઇક ચેન્જ કરીને જોયા છે, કોઈ વાંધો નહીં. ચાલો ફરી પાછું આપણે ઇન્સ્ટાની અંદર લાઈવ કરીને સમજીએ, બરાબર? આમાં કોઈ પ્રોબ્લેમ છે, જવા દો આને. ચાલો એમાં બધું રિપીટ કરી દઈએ છીએ. રોહિતભાઈ, હીરો જીરો નહીં બને, શાંતિથી બેસજો. હીરો જીરોનો ટાઈમ જતો રહ્યો છે. અહીંયા મોમેન્ટમ આવી ગઈ છે, અહીંયા ટ્રેપ કરી શકે. કોલના પ્રીમિયમ જુઓ, વધતા નથી. ફટાફટથી ઇન્સ્ટામાં લાઈવ કરું છું, ચાલો ફટાફટથી આવી જાઓ, એમાં સમજીએ આપણે. આમાં થોડો વોઇસનો પ્રોબ્લેમ છે, માઇકનો પ્રોબ્લેમ થાય છે. બરોબર આવે છે, ફરી પાછો બંધ થઈ જાય છે.